હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી લોકોના પ્રિય એવા સુપર ટેસ્ટી અને ચટપટા આજે આપણે બટેટાવડા બનાવવા જઈ રહ્યા છે. ગુજરાતી લોકોનું મુખ્ય ખાણું એટલે કે ભજીયા. ભજીયામાં ખાસ કરીને બટેટાવડા એટલે તો બધાને મજા જ પડી જાય. જે આપણે નાના મોટા કોઈ પણ તહેવાર હોય કે ઘરમાં કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય તો પેલું ખાણું ભજીયાનું નામ પડે. અને એમાંય ખાસ કરીને ચોમાસાની સિઝનમાં ગરમા ગરમ ભજીયા મળી જાય અને તેમાં ખાસ કરીને ચટપટા એવા ટેસ્ટી બટેટાવડા મળી જાય તો ખૂબ જ મજા પડી જાય. ઓકે ફ્રેન્ડ્સ, તો આજે આપણે બટેટાવડા બનાવવા જઈ રહ્યા છીએ. તો આ હું તમને બટેટાવડાનો વીડિયો બતાવવા જઈ રહી છું. ઓકે હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બટેટાવડા બનાવવા જઈ રહ્યા છીએ. તો અહીંયા મેં નાની સાઇઝના એવા આઠથી દસ બટેટા લીધા છે. તેને મેં કુકરમાં બે સીટી વગાડીને બાફી લીધા છે, એટલે કે બોઇલ કરી લીધા છે. તો હવે આપણે તેને મેશરની મદદથી આપણે મેશ કરીશું. આ રીતે આપણે મેશરની મદદથી મેશ કરીશું, એટલે કે તેનો છુંદો કરીશું. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે તેનો છુંદો કરીશું. તો અહીંયા આપણો છુંદો રેડી થઈ ગયેલો છે. અહીંયા આપણે આદુ મરચાંની તીખાશ દઈએ છીએ, જેથી કરીને મેં અધકચરા આવા આદુ મરચાં પીસી લીધા છે. તો આપણે અહીંયા બે ચમચી આદુ મરચાં નાખીએ છીએ. પછી તમારે તમારા ટેસ્ટ મુજબ તીખાશ જે રીતે આપવી હોય તે રીતે તમે દઈ શકો છો. અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું એટલે કે નમક નાખીશું. તો હું એક ચમચી મીઠું નાખું છું. તો અહીંયા આપણે ત્રણ ચમચી જેટલો લીંબુનો રસ નાખીએ છીએ. સાથે આપણે બે ચમચી જેવી ખાંડ નાખીશું. ખાટા મીઠા આપણે ટેસ્ટી એવા વડા બનાવીશું. હવે આ રીતે આપણે હાથની મદદથી આપણે બધા મિક્સ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેશું અને પછી આપણે તેના ગોળા વારીશું. અહીંયા આપણે બે ચમચી જેટલી ધાણા ભાજી નાખીશું. તેને ઝીણી સુધારી અને ધોઈ લીધી છે, તો તે આપણે આમાં કોથમીરી નાખીશું, એટલે કે ધાણા ભાજી. હવે આપણે આ રીતે બધી વસ્તુને મિક્સ કરીને ગોળા વાળીશું.
હાથમાં આપણે બે ટીપા તેલ લઈ અને ગ્રીસ કરી લેશું અને પછી આ રીતે આપણે તેના ગોળા વારીશું. તો અહીંયા આપણો બટેટાવડાનો ગોળો આ રીતે રેડી છે. એવી રીતે બધા એક પછી એક આપણે ગોળા તૈયાર કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણા બટેટાવડાના ગોળા બની ગયા છે, તૈયાર થઈ ગયા છે. હવે આપણે બટેટાવડાનું ખીરું બનાવીશું. તો અહીંયા આપણે ખીરું બનાવવા માટે આ રીતે ચણાનો લોટ લીધો છે, એટલે કે એક વાટકી લીધો છે અને એક વાટકી બરાબર સો ગ્રામ આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે. તેમાં આપણે આ રીતે બે ચમચી જેટલો ચોખાનો લોટ નાખીએ છીએ. બહારનું લેયર ક્રિસ્પી બનાવવા માટે થઈને આપણે બે ચમચી જેટલો ચોખાનો લોટ નાખીએ છીએ. અને હવે આપણે તેમાં પાંચ ટીસ્પૂન જેટલું મીઠું નાખીએ છીએ અને ચપટી એટલે કે પાંચ ટીસ્પૂન જેટલા સાજીના ફૂલ નાખીએ છીએ. સાજીના ફૂલ નાખવાથી આપણા વડા એકદમ ક્રિસ્પી થાય છે. ચોખાના લોટથી પણ આપણા વડા એકદમ ક્રિસ્પી થાય છે. તો બહારનું લેયર એકદમ ક્રિસ્પી થાય તેના માટે થઈને આપણે સાજીના ફૂલનો ઉપયોગ કરીએ છીએ અને સાથે સાથે આપણે ચોખાના લોટનો પણ ઉપયોગ કરીએ છીએ. અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી એવા આપણે આ વડા બનાવીએ છીએ. અને આ વડાનો માવો કે ગોળા તમે આ રીતે ગોળા વારીને પણ ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો આઠથી દસ દિવસ સુધી, અથવા તો એમને માવો પણ તમે આઠથી દસ દિવસ સુધી રાખી શકો છો. જ્યારે તમને મન થાય ત્યારે તમે કાઢીને બનાવી શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણે આમાં પાણી નાખીને આપણે બેટર તૈયાર કરીશું. આ રીતે આપણે પાણી નાખીને બેટરને હલાવતા જઈશું. તો આપણે અહીંયા આપણું આ ભજીયાનું બેટર તૈયાર કરી લેશું. થોડું થોડું પાણી જેમ જરૂર પડે તેમ નાખતા જશું. બહુ ઢીલું પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એવું આપણે મીડિયમ બેટર બનાવવાનું છે, મીડિયમ થિકનેસવાળું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ ટાઈપની આપણે કન્સિસ્ટન્સી રાખવાની છે. બહુ જ પતલું પણ નથી બનાવવાનું, બહુ જાડું પણ નથી બનાવવાનું, એવું મીડિયમ થીક એવું આપણે આ બેટરને તૈયાર કરીએ છીએ કે જેથી કરીને આપણા વડામાં કોટ થઈ જાય. તો હવે આપણે તેમાં વડા નાખી અને તરીશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણે ગેસ ચાલુ કરેલ છે, તેની ઉપર કઢાઈ મૂકેલ છે. કઢાઈમાં આપણે તેલ મૂકેલું છે અને તેલ આપણું ગરમ થઈ જવા આવ્યું છે. તમે જોઈ શકો છો કે આપણું તેલ અહીંયા ગરમ થઈ ગયેલ છે. તો હવે આપણે તેમાં વડા પાડીશું. આ રીતે આપણે ખીરામાં બોરી અને તેલમાં વડા પાડીશું. તમે હાથેથી પણ પાડી શકો છો અને આ રીતે ચમચીની મદદથી પણ પાડી શકો છો.
અહીંયા તમે જોઈ શકો છો કે આપણે વડા તેલમાં મૂકેલા છે. તે ગોલ્ડન બ્રાઉન થાય ત્યારે આપણે તેને કાઢીશું. આપણે બેથી ત્રણ મિનિટ તેને તેલમાં તરવા દેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના ગોલ્ડન બ્રાઉન થઈ ગયેલ છે. તો હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા એકદમ સરસ એવા અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી એવા વડા આપણા અહીંયા તૈયાર થઈ રહ્યા છે. ચોખાનો લોટ નાખવાથી એકદમ ક્રિસ્પી બને છે અને સાજીના ફૂલ નાખવાથી જાળીદાર એવા આપણા બને છે વડા. તો આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થાય તે રીતે આપણે એક પછી એક બધા આ રીતે વડા તૈયાર કરી લેશું. ઓકે ફ્રેન્ડ, અહીંયા તમે જોઈ શકો છો કે ફાઇનલી આપણા વડા રેડી છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. તો અહીંયા આપણે એક પ્લેટ લઈએ છીએ અને તેમાં આપણે ખજૂરની ચટણી પહેલાં મૂકીશું. અહીંયા આપણે લીલી ચટણી રાખીએ છીએ, સાથે આપણે લાલ ચટણી રાખીશું. સાથે આપણે અહીંયા વડાને મૂકીએ છીએ. વડા હોય અને મરચાં ન હોય તેવું તો બને જ નહીં. તો અહીંયા આપણે મરચાં પણ સાથે રાખીએ છીએ. તો ફાઇનલી તમે જોઈ શકો છો કે અહીંયા આપણે લાલ ચટણી એટલે કે લસણની ચટણી, લીલી ચટણી અને ખજૂરની ચટણી અને સાથે વડા અને મરચાં. ઓકે ફ્રેન્ડ્સ, તો મારે આપણે આ વડાનો વિડીયો તૈયાર થઈ ગયેલ છે. તો અહીંયા આપણા ફાઇનલી બટેટા વડા રેડી છે. તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં સબસ્ક્રાઈબ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલતા. સોરી, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલતા. તો ફરી મળીશું એક વિડીયો સાથે, નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. Okay, bye.